નમસ્કાર દર્શક મિત્રો, આજે વાત કરવી છે લોભી લાલચી ધૂતારા જે ડેવલોપર્સ હોતા હોય છે એના વિષયમાં. કારણ કે અત્યારે તમે જે એલઈડી સ્ક્રીન ઉપર તમે જે દ્રશ્યો અત્યારે નિહાળી રહ્યા છો એ દ્રશ્ય છે, અત્યારે તમે જોઈ શકો છો વર્ષામેડીમાં જમીન આવેલી છે સર્વે નંબર 512 પૈકી 1, અને એ જમીન બિનખેતી કરાવવા માટે જ્યારે સોગંદનામું બનાવવામાં આવ્યું હતું, આ એના દ્રશ્યો છે. તમે આમાં વાંચી શકો છો કે આથી હું અમે અમારા ધર્મના સોગંદ પર પ્રતિજ્ઞાપૂર્વક નીચેની વિગતો, એટલે કે આ એમના દ્વારા ધર્મના સોગંદ ખાઈ અને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી કે અમે લોકો સાથે છેતરપિંડી નહીં કરીએ. એક આવી જાતનું આવી રીતનું એક સોગંદનામું તૈયાર કરી બિનખેતી જમીન બિનખેતી કરાવવા માટે કલેક્ટર ઓફિસમાં આપવું પડતું હોય છે અને કમ્પલસરી હોતું હોય છે. ત્યારે કલેક્ટર ઓફિસમાં આ બાબત ઉપર જે આ સોગંદ ખાવામાં આવતા હોય છે ધર્મના અને પ્રતિજ્ઞા લેવામાં આવતી હોય છે એના ઉપર કાયદેસર કલેક્ટર કચેરીમાં કોઈ જાતની તપાસ કરવામાં આવે છે કે નથી આવતી, એ જાણવું અત્યારે અગત્યનું છે. કારણ કે આવી રીતે ધર્મના સોગંદ ખાઈ અને જે ગ્રાહક હોતા હોય છે, જે પોતાના સપનાનું મકાન બનાવવા માટે પ્લોટની ખરીદી કરતા હોય છે, 100 વાલનો હોય, 200 વાલનો હોય કે પછી 500 વાલનો હોય, જ્યાં વારની કિંમત અત્યારે 20 થી 25 હજાર રૂપિયા વારની કિંમત હાલી રહી છે અને ગ્રાહકોને બાટલીમાં ઉતારવા, ગ્રાહકો સાથે છેતરપિંડી કરવા માટે અત્યારે અહીંયા એક રમતની વાત હોય, જાણે ધર્મને વેચવા નીકળ્યા હોય એવી રીતના અહીંયા ધર્મની પ્રતિજ્ઞા લેવામાં આવે છે. હિતેશ મહેન્દ્ર ઠક્કર, ધીરજ મહેન્દ્ર ઠક્કર, ચાંદનીબેન મહેન્દ્રભાઈ ઠક્કર એમના દ્વારા. હવે મિત્રો, આવી રીતના ધર્મના સોગંદ ખાઈ લેવા, પ્રતિજ્ઞા લઈ લેવી અને સોગંદનામું સરકાર સમક્ષ મૂકી અને લખવામાં આવી રહ્યું છે કે અમે જે ઉપરોક્તનું સોગંદનામું છે એના ઉપર અમે અર્ધસત્ય કે ગેરમાર્ગે કોઈ સાથે છેતરપિંડી કરશું તો અમને કાયદેસરની જે ભારતના પિનલ કોડ છે એના અનુસંધાને અમારા ઉપર કાયદેસરની આઈપીસી કલમની કાર્યવાહી થવી જોઈએ. 192, 195, 196, 197, 198 અમારા ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. મિત્રો, હવે તમે આખી આપણી જે આ સ્ટોરી છે એ ખૂબ લોકોમાં જાગૃતિ આવે, કારણ કે આવા જે ડેવલોપર્સ છે જે જમીન બિનખેતી કરાવે છે, કોઈ પણ ગ્રાહક એ છેતરાય નહીં, એના સાથે છેતરપિંડી ન થાય, એના સાથે કોઈ કૌભાંડ ન થાય, એના સાથે કોઈ scam ન થાય. કારણ કે આ ખૂબ મોટો scam છે. અહીંયા જે ધર્મના સોગંદ ખાવામાં આવ્યા, જે પ્રતિજ્ઞા લેવામાં આવી, એનો કોઈ માન્ય નથી, એનો કોઈ મોલ નથી. કારણ કે આના પર આપણે અગાઉ આના ઉપર અનેક સ્ટોરીઓ બનાવી છે સર્વે નંબર 512 પૈકી એક ઉપર. અને કઈ રીતે આપણા પ્રવીણાબેન ડીકે જે કલેક્ટર હતા, પૂર્વ કલેક્ટર કચ્છના, એક જમીન 2019ના 96,663 ચોરસ મીટર બિન ખેતી કરે છે જમીન. જે કલેક્ટર હતા એના દ્વારા સર્વે નંબર 512 પૈકી એકનો અમુક જે ભાગ છે 96,663 ચોરસ મીટર, એ કયા આધારે બિનખેતી કરવામાં આવે છે અત્યારે એ તપાસ વિષયનો છે. અને ત્યારે જ 2021માં પણ પ્રવીણા ડીકે હતા, એના દ્વારા તારીખ 28/6/2021ના 37,312 ચોરસ મીટર 512 પૈકી એકનો એ અરજી દફતરે કરવામાં આવે છે. એનો બિનખેતીનો હુકમ નથી કરવામાં આવતો, પરંતુ 2019 દરમિયાન અમુક શરતોને આધીન 96,663 ચોરસ મીટર કયા આધારે પ્રવીણા ડીકે પાસ કરે છે અને 2021માં પ્રવીણાબેન ડીકેને ખબર પડે છે કે ભાઈ આ જે જગ્યા છે તમે વાંચી શકો છો, આ ભાઈએ ખેડૂત ખાતેદાર માટે આપણે જગ્યા લેવી હોય તો ખેડૂત ખાતેદાર ગુજરાતમાં હું જરૂરી હોતું હોય છે, જે આપણા મહેસૂલ વિભાગના નિયમ છે એના પ્રમાણે. પરંતુ અત્યારે તમે જોઈ શકો છો, એમને દેખાડ્યું કે ખેડૂતના સર્વે નંબર 718 પૈકી 31ની અમે જમીન ધારણ કરીએ છીએ. હવે સર્વે નંબર 718 પૈકી 31ની અત્યારે હાલની સ્થિતિમાં જમીન શું છે મેં પહેલે પણ તમને દેખાડ્યું છે અને હજી પણ તમને દેખાડું છું. આ તમે જોઈ શકો છો સર્વે નંબર 718 પૈકી 31 ને આ ચાવડા મહમદ તુગ્ગાના નામે આ જગ્યા એમને સાથળીમાં મળેલી આ જગ્યા છે ખેતી કરવા માટે. આજે તમને સાથળીમાં મળેલી જગ્યા હોય તો તમે એ જમીન ઉપર કઈ રીતના ખેડૂત ખાતેદાર બનો છો એ મેં તો કોઈ દી નથી ક્યાંય સાંભળ્યું. અને જ્યારે બિન ખેતી કરાવવાની હતી ત્યારે તમે જોઈ શકો છો શું કાગળ આપવામાં આવ્યા. સર્વે નંબર 512 પૈકી એકની બિન ખેતી કરાવવાની હતી જમીન, ત્યારે આ કાગળ આપવામાં આવ્યા છે કલેક્ટર ઓફિસને. હવે શું ખરેખર આજે જેને બિન ખેતી કરાવી એ કલેક્ટરને આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ કરી રહ્યા હતા કે ખરેખર કલેક્ટરને બધી ખબર હતી અને આજે જમીન છે 96,663 ચોરસ મીટર એ બિન ખેતી કરવામાં જે પ્રવીણા ડીકે દ્વારા જ કરવામાં આવી એ એમને ખબર હતી કે એ જમીનમાં ખૂબ મોટી કૌભાંડો થયેલા છે. શું છે આખો વિષય અને આને ઉજાગર કોણ કરશે? માટે મિત્રો આ આપણી જે સ્ટોરી છે તમે જો જોઈ રહ્યા છો તો ખૂબ મોટી માત્રામાં શેર કરવામાં આવે, કારણ કે લોકોમાં જાગૃતિ આવે. આમાં ફક્ત ફસાશે છેલ્લે લોકો, પછી કોર્ટના ધક્કા ખાવા પડતા હોય છે, પોલીસ સ્ટેશનના ધક્કા ખાવા પડતા હોય છે, અનેક રાજકારણીઓના ધક્કા ખાવા પડતા હોય છે અને લાખો કરોડ રૂપિયા એને અટકાઈ જતા હોય છે અને પોતાનું સ્વપ્નનું મકાન પણ નથી લઈ શકતો. કારણ શું છે?
કારણ એ છે કે આવા જે લોભી ધૂતારા જે આવા ડેવલોપર્સ છે એની સાથે મળેલા આવા ઉચ્ચ કક્ષાના જે અધિકારીઓ છે એના કારણે લોકો ફસાય છે. અમારા પાસે પૂરા એવિડન્સ છે, અમારા પાસે જોઈ શકો છો આ આખી માહિતી છે જે જમીન બિનખેતી થઈ છે એની. અને જે અરજી પેલે એમને જે 96,663 ચોરસ મીટર એમની જે અરજી સ્વીકાર કરવામાં આવી, એમને અમુક શરતો ઉપર જમીન બિનખેતીનો હુકમ કરવામાં આવ્યો. અમારા પાસે એ પણ હુકમ છે. એની જે બીજી 28/6/2021ના 37,312 ચોરસ મીટર જે અરજી દફતરે કરવામાં આવી એનો પણ અમારી પાસે હુકમ છે. એ પણ હુકમ પ્રવીણા ડીકે કરેલો છે અને હુકમમાં એવું દર્શાવવામાં આવ્યું છે કે ભાઈ જમીનના જે નોંધું છે જ્યાંથી ખેડૂત ખાતેદાર છે એમાં છેકછાક દેખાડવામાં આવી છે. તો શું ખરેખર મિત્રો પેલી જે જમીન હતી જ્યારે 2019માં જે જમીન એને કરવામાં આવી 96,000 ચોરસ મીટર જેટલી, ત્યારે શું આ બાબત ધ્યાનમાં નહીં આવી હોય? આપણા ઉચ્ચ કલેક્ટર આટલા ઊંચી કક્ષામાં બેસતા હોય, જે જમીન મહેસૂલ વિભાગ આખો કચ્છનું સંભાળતા હોય, એમને આ બાબત ધ્યાનમાં નહીં આવ્યું કે આમાં આટલા બધા છેકછાક છે? ત્યારે જમીન કાયદેસર એક જમીન કલેક્ટર શ્રી દ્વારા હુકમ કરવામાં આવે છે કે અમુક શરતોને આધીન અમે તમને આ 96,663 ચોરસ મીટર અમે તમને બિનખેતીનો હુકમ કરીએ છીએ અને 2021માં એ જ જમીનનો અમુક ભાગ 37,312 ચોરસ મીટર એ દફતરે કરવામાં આવી રહી છે. એટલે કોણ અહીંયા લોકો, અહીંયા જે લોકો છે એના સાથે રમત રમવામાં આવી રહી છે કે ભવિષ્યમાં લોકો સાથે કોઈ મોટો scam થાય, કોઈ મોટો કૌભાંડ થાય, શું એના માટે અત્યારે રાહ જોવામાં આવી રહી છે? આવા અધિકારીઓ સમક્ષ, આવા જે ડેવલોપર્સ છે જે ખોટા સોગંદનામા બનાવે છે એના સમક્ષ જ્યારે પોતે લખે છે કે અમે કોઈ જાતની અમે અર્ધસત્યતા અથવા તો અમારા સાથે અમારા દ્વારા કોઈ સાથે ચીટિંગ કરવામાં આવશે તો અમને આટલી બધી જે આપણી આઈપીસીની કલમો છે એના અનુસંધાને અમારા ઉપર કાર્યવાહી કરવામાં આવે, તો એમના ઉપર કાર્યવાહી કોણ કરશે? કાગળ ઉપર તો બધું લખવામાં આવે છે, પરંતુ આ કાગળ ઉપર જે લખેલું છે એને અનુસરશે કોણ? કોણ આ બાબત ઉપર તપાસ કરશે અને કોણ આ બાબતને લઈ બધા બધા પર્દાફાશ કરશે? અત્યારે જોઈ શકો છો આ જમીન છે, અમારા દ્વારા કાલે ત્યાં ઝીરો ગ્રાઉન્ડ કવરેજ પણ કરવામાં આવ્યું હતું. હું આ ફોટોગ્રાફ્સ પણ લેવામાં આવ્યા છે. અત્યારે આ જે જમીન છે સર્વે નંબર 512 પૈકી એક, એ જમીન ઉપર અત્યારે કામગીરી ચાલુ છે. એક બાજુ કલેક્ટર શ્રી દ્વારા બિનખેતીનો હુકમ કરવામાં આવે છે એ જ જમીનનો, એક બાજુ 2021માં રિજેક્ટ કરવામાં આવે છે એ જ જમીનનો.
તો ખરેખર સત્યતા છે શું? શું અત્યારના હાલના આપણા કલેક્ટર શ્રી અરોરા સાહેબ આ બાબત ઉપર તપાસ કરશે કે પછી મહેસૂલ વિભાગના આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ બાબત ઉપર ધ્યાન દેશે કે પછી લોકો જેમ જ્યારે 1999માં આ જ ડેવલોપર્સ દ્વારા જ્યારે ચીટિંગ કરવામાં આવી હતી લોકો સાથે અને લોકો ધરણા ઉપર બેઠા હતા ગાંધીધામ મધ્યે, કે પછી આજે 2024માં પાછું લોકોને ઓફિસ બહાર બેસવાનો સમય આવશે. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. કારણ કે આ જે જમીન છે અત્યારે ઓછામાં ઓછી કરોડો રૂપિયાની જમીન છે, કારણ કે એક એક વારની કિંમત 20-20 થી 25 હજાર રૂપિયા છે ત્યાં. બાકી આ બધા વિષયને લઈ તમે શું કહી રહ્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જય ભારત, જય હિન્દ.